જય કોળી સમાજ હું સ્વર્ગસ્થ ઘનશ્યામભાઈની દીકરી અમારી સાથે જે અન્યાય થયો છે અને અમારો બન્યો છે અમે પડ્યા છીએ ત્યારે અમારી વારે આવતા સમાજના લોકોને કેમ રોકી રહ્યા છો હત્યા સમયે તો ન આવ્યા પણ અમારા ઘરે કોઈ આવ્યા નહીં તેવો પેરો ગોઠવા પૂરી શ્રદ્ધાંજલિ પણ નથી આપવા દીધી આવા મોટા કોળી સમાજના પરિવાર પર તાના શાયુઓ દ્વારા અત્યાચાર ગુજાર્યો છે ત્યારે સમાજ અમારી વારે આવ્યો છે તો તેને કેમ રોકી રહ્યા છો તમે કેમ અમારી વાલ્યો છો મારી હાથ જોડીને પ્રાર્થના છે કે અમને ન્યાય અપાવવા અમારા મકાન પડી ગયા છે મકાન કરી દેવામાં અમારો સમાજ આવે છે તો તમે કેમ એને રોકી રહ્યા છો મારી તમને એક જ પ્રાર્થના છે કે આવો નહીં તો કંઈ નહીં પણ આવે છે એને શું કામ રોકો છો જઈ ગોળી સમાજ જય